ગુજરાતમાં અતિશય ભારે વરસાદ પછી જે દ્રશ્ય સામે આવ્યા છે એ ખૂબ ભયાનક છે. આખું બનાસકાંઠા એવું છે જે પૂરગ્રસ્ત વિસ્તારો જે એવા છે કે જ્યાં આખા ગામડાઓના ગામડાઓ પાણીમાં છે. હજી એ ગામડાઓમાં બચાવની કામગીરી થઈ રહી છે. હજુ પણ લોકોને બચાવવા માટે, માલ સામાન, ઢોર ઢાકર બચાવવા માટે કામગીરી થઈ રહી છે. માંડ માંડ એ લોકોને ત્યાંથી બહાર લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સરકાર એવું કહે છે કે અમે ખેડૂતો માટે પેકેજ જાહેર કર્યા છે. સરકાર એવું કહે છે કે જેને નુકસાન થયું છે એને અમે બધું જ આપીશું. એની સામે સ્થાનિક નેતાઓનું એવું કહેવું છે કે સરકાર અહીંયા સહાય પહોંચાડવા માંગતી જ નથી. ગઈકાલે વિધાનસભામાં બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારો માટે અને પૂરમાં જે જે જેટલા ખેડૂતોને નુકસાન થયું છે એના માટે વિપક્ષના નેતાઓ ખૂબ લડ્યા. એટલે જ્યારે વિધાનસભાનું સત્ર શરૂ થયું ગઈકાલે, ગૃહની અંદર બનાસકાંઠાની આસપાસના જેટલા પણ ધારાસભ્યો હતા એ બધા જ ધારાસભ્યો વેલ પર આવી ગયા અને પછી અધ્યક્ષને રજૂઆત કરી, પોસ્ટર સાથે એમણે રજૂઆત કરી કે બનાસકાંઠાની આ સ્થિતિ સ્થિતિ છે, તમે શું કરી રહ્યા છો? અધ્યક્ષ પોતે પણ બનાસકાંઠાથી છે, થરાદના છે, શંકર ચૌધરી સતત બે દિવસથી ત્યાં છે ગૃહમાં. અત્યારે જેટલો સમય બે દિવસે ત્યાં હતા ત્યારે જેઠા ભરવાડે કારોબાર સંભાળ્યો. પણ પ્રશ્ન એ થાય છે કે બનાસકાંઠાના ખેડૂત સુધી ખરેખર એ સહાયો પહોંચશે? બનાસકાંઠાના એ લોકો સુધી ક્યારે સહાય પહોંચશે? સાંસદ ગેનીબેન ઠાકોર બી ગઈકાલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ગયા હતા. ત્યાંના સ્થાનિક લોકોની જે સમસ્યા છે એ કહી, સાથે ત્યાંના જેટલા પણ ધારાસભ્યો છે એ બધાએ એક વાત કહી કે તમે આંકડાઓમાં બધું જ કહી દો છો. એટલે ગઈકાલે ઋષિકેશ પટેલે એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે અમે આટલી સહાય પહોંચાડી છે ને હજુ અમે આટલી સહાય પહોંચાડવા માટે તત્પર છીએ, પણ સમય લાગશે, ધીરે ધીરે બધું જ કામ થશે. જેની સામે વિપક્ષનો એવો આરોપ છે કે ક્યારેય બનાસકાંઠાને એવી સહાયો મળી જ નથી, એ ખેડૂતો હંમેશા એ જ પરિસ્થિતિમાં રહેતા હોય છે. એટલે ચોમાસું જ્યારે ભયંકર રૌદ્ર સ્વરૂપમાં આવતું હોય છે ત્યારે સૌથી વધારે કોઈ ઇફેક્ટ થતું હોય તો એ વિસ્તાર એવો છે કે જે સૌથી વધારે ઇફેક્ટ થાય, કારણ કે રાજસ્થાન અને એના ઉપરના પ્રદેશોથી જે પાણી આવતું હોય છે એ બનાસકાંઠાને બહુ જ અસર કરતું હોય છે. આના પહેલાંના એકાદ વર્ષમાં પણ બનાસકાંઠાની સ્થિતિ હતી કે આખું બનાસકાંઠા અને જે બોર્ડરના વિસ્તારો હતો એ બધા જ બોર્ડરના વિસ્તારો પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં હતા. બધા જ ગામડાઓ એવા હતા જે સંપર્ક વિહોણા થઈ ગયા હતા, ત્યાં બહુ જ પાણી ભરાઈ ગયું અને મહિનાઓ અઠવાડિયાઓ લાગી જાય છતાં પણ એ પાણી ઓસરે નહીં. ગેનીબેન ઠાકોર જ્યારે પહોંચ્યા ત્યારે એમને એવું કહ્યું કે બનાસકાંઠાને અત્યાર સુધી કોંગ્રેસ સમયથી જે ડેમ બનાવવામાં આવ્યા એના પછી કોઈ નવા ડેમ જ નથી આપવામાં આવ્યા, એવી કોઈ કામગીરી જ નથી થઈ કે જેમાં વરસાદનું પાણી છે કાં તો ઓસરી જાય કાં તો પછી એ જમીનમાં જાય, એવું કશું જ કરવામાં નથી આવ્યું અને એટલે બનાસકાંઠાની આ સ્થિતિ છે. ગેનીબેન ઠાકોર જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે શું કહ્યું તે સાંભળો. સાથે જ ગઈકાલે ઋષિકેશ પટેલ જે પ્રવક્તા મંત્રી છે એમણે સરકાર તરફથી કયા પેકેજો જાહેર કર્યા છે તે પણ સાંભળો.
पूरे गुजरात और सबसे ज़्यादा बनासकांठा में बारिश की वजह से किसानों को काफ़ी नुकसान हुआ है। हमारे डी सी सी प्रेसिडेंट और सब हमारे जो कार्यकर्ता है वो लोगों की सेवा में लगे हुए हैं, लेकिन गवर्नमेंट को किसानों के बारे में जो सोचकर जो देना चाहिए वो अभी नहीं मिल रहा है। और काफ़ी गांव ऐसे हैं कि वहाँ गवर्नमेंट का कोई भी आदमी वहाँ नहीं गए हैं। आज ही मैं वहाँ जा रही हूँ और कल से हमारे जो कार्यकर्ताओं के साथ जो लोगों को हेल्प करने की जरूरत पड़ेगी वो हम साथ मिलकर काम करेंगे। हमारे डी सी सी प्रेसिडेंट दो दिन से लगातार वहाँ पीने का पानी, राशन और सब जो भेजना था वो भेजा है और कल से मैं भी वहाँ काम पे लगूंगी। और सबसे ज्यादा प्रॉब्लम सुईगाम में है। आ, आ, मैं एम एल ए थी तब भी मैंने बोला था कि जो आपने रूल्स बनाया है वो आ, किसानों के अच्छे अच्छे के लिए नहीं है, तो रूल्स में कोई सुधारा लाके सभी किसानों और खेत मजदूर को जो भी गवर्नमेंट की सहायता मिलनी चाहिए वो देने की जरूरत है अभी।
મિત્રો મિત્રો આજે વિધાનસભાની અંદર કોંગ્રેસના બનાસકાંઠાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોરે જે રીતે વિધાનસભામાં જે નિયમો છે એની અવહેલના કરી અને ગૃહમાં જે દેખાવો કર્યા, બનાસકાંઠામાં જે આવેલ પૂર અને પૂરની પરિસ્થિતિનું સંદર્ભ અને કારણ ટાંકી જે રીતે વહેલમાં આવ્યા, પરંતુ એમને ખબર નથી કે સરકારશ્રીના હવામાન વિભાગ તરફથી જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારથી જ સરકારે ભારે વરસાદની આગાહીઓના સંદર્ભમાં તૈયારીઓ શરૂ કરી દીધી હતી. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર ટીમો, આરોગ્ય ટીમને અન્ય એજન્સીઓને એડવાન્સમાં ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાના district D O C, district emergency operation સેન્ટરને પણ આની તાત્કાલિક માહિતગાર કર્યા હતા કે આવતા સમયની અંદર આ અડતાલીસ કલાકમાં, ચોવીસ કલાકમાં અને આટલા સમયમાં ત્યાં ભારે વરસાદની આગાહી છે, તો તાત્કાલિક એ બાબતે એમને ચેતવતું અને ચેતવી અને જે મેન મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનરી જે સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ તરત જ એ સ્થળોએ એને ડિપ્લોય કરવામાં આવે. એલર્ટ પણ જાહેર કર્યું હતું અને સચેત ખાસ એન્ડ્રોઈડ એપમાં લાલ, નારંગી, પીળા એલર્ટની પણ માહિતી એમને સતત અપાતી રહી. ત્રણ લાખ ત્રણ અડત્રીસ લાખ ચોવીસ હજાર સોરી ત્રણ કરોડ બ્યાસી લાખ તેતાલીસ હજાર ને એકસો સડસઠ એસએમએસ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યાં આગળ વરસાદની આગાહીઓ વધારે હતી ત્યાં આગળ આપણે એસએમએસથી જાણ પણ કરી હતી. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એસઈઓસીથી ટેલિફોનિક સંવાદ દ્વારા વરસાદના ડેટા બચાવની જરૂરિયાત, એસડીઆરએફ, એનડીઆરએફની તૈનાતી અને પૂર પરિસ્થિતિ અંગે સતત સંપર્કમાં હતા, સતત માહિતી પણ લેતા હતા અને માહિતી લીધા પછી એ અંગેની સૂચનાઓ પણ આપતા હતા. છ નવ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ કલેક્ટરો માન્ય મુખ્ય સચિવની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ પણ યોજાઈ હતી. સચિવ રેવન્યુ અને રાહત કમિશનર પણ એમાં હાજર હતા. અને સાત નવ બે હજાર પચીસના રોજ મહેસૂલ સચિવે એસઈઓસીની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક સંવાદ કર્યો. ભારે વરસાદ પૂરની પરિસ્થિતિ દરમિયાન આનું સતત આપણે મોનિટરિંગ સરકારથી કરતા રહ્યા છીએ. જીએડી દ્વારા તરત જ પાંચ ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરી અને જે વરસાદગ્રસ્ત ને પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળ એમની નિમણૂકો પણ કરી દીધી છે. ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ સંદર્ભે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ આ પૂર રાહત બચાવની કામગીરીમાં એડવાન્સ અને પૂર આવ્યા પછી પણ એમાં જોતરાઈ ગયા છે. ટેકનિકલ સ્ટાફ સાથે સાત હેમ રેડિયો સેટઅપ વસાવવામાં થરાદ મોકલવામાં આવ્યા છે. ગર્ભવતી મહિલાને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. સત્તર પુરુષ અને સાત સ્ત્રીઓ ફસાયેલા લોકોને સુરક્ષિત બચાવ્યા છે. પાટણ જિલ્લામાં બે હેલિકોપ્ટરની જરૂરિયાત મળી હતી. એરફોર્સને વિનંતી કરી હતી અને એ પણ વ્યવસ્થા સ્ટેન્ડ બાય કરી હતી. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો સમયસર પહોંચી ગઈ હતી. કુલ્લે મળી જે સુરક્ષા સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે એવા ત્રણ હજાર એકસો અડતાલીસ લોકો છે. એનડીઆરએફ, એસડીઆરની ટીમ દ્વારા એકસો એકત્રીસ લોકોને બચાવવામાં આવ્યા છે. ફૂડ પેકેટ સ્થાનિક પ્રશાસન દરમિયાન તાત્કાલિક લગભગ છ હજાર ફૂડ પેકેટો આપી દીધા છે. ત્રણ એસડીઆરએફ ટીમ Banaskanthaમાં, એક એનડીઆરએફ ટીમ કચ્છ અને એક એસડીઆરએફ મોરબીથી ભચાઉ મોકલી દીધી હતી. એક એનડીઆરએફની ટીમ મહેસાણાથી પાટણ ખસેડાઈ હતી અને ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે, જેથી તાત્કાલિક એને રિલીફ મળે. આદરણીય મુખ્યમંત્રી શ્રી આજે જ એ વિસ્તારની મુલાકાત લઈ અને ત્યાં આગળ દરેક વિભાગના અધિકારીઓ કેમ્પ કરી અને ત્યાં એસઈઓસીમાંથી, મહેસૂલમાંથી, કૃષિમાંથી અને આરોગ્યમાંથી તમામ અધિકારીઓ દ્વારા આ રાહત બચાવની કામગીરીમાં પહેલાં જિલ્લા તંત્ર હતું અને રાજ્ય લેવલથી પણ એ વખતે પણ અધિકારીઓની નિમણૂક થઈ હતી, પરંતુ વિશેષ ડ્રાઈવ ચલાવી અને ઝડપથી આ લોકોને મુશ્કેલીના સમયમાં રાજ્ય સરકાર એને મદદરૂપ થવા જઈ રહી છે.